ભાઈ, અત્યારે આપણે વડનાગરમાં છે અને માંડવી આપણે ભેગી કરવા આવ્યા હતા. તો અત્યારે માંડવી આપણે ભેગી થઈ ગઈ છે. તો અંબુજા અહીં બાજુમાં છે, જોઈ શકો છો તમે. અને એટલે આપણી માંડવી ભેગી થઈ ગઈ. તો અહીંથી આપણે જવાનું છે સીધું પોણાદર, અહીં માંડવી ભેગી કરવાની છે. તો બ્લોકમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો અહીંનો કંઈક ફાલ આવો છે, આવો કંઈક ફાલ છે, સારામાં સારો છે, કંઈ ઘટે નહીં. જો છે ને ઘૂઘરા. એટલે આ છે આપણા માસીનું ખેતર, જોઈ શકો છો, જોરદાર હાલમાં જોરદાર છે, ઘટતું જ નથી કંઈ. હવે આ કંઈક વડનાગરનો ફાલ છે, અંબુજા બાજુમાં છે અને ફાલ જો કંઈ ઘટતું જ નથી. અને અત્યારે આપણે એટલી માંડવી ભેગી થઈ ગઈ. હવે આપણે જવાનું છે પોણાદર. પોણાદર પણ માંડવી ભેગી જ કરવા જવાનું છે. તો જો અંબુજા પણ અહીંથી નજીક, બહુ નજીક છે, છે ને જોરદાર છે. આ ટ્રેક્ટરના માલિક છે. આ લોકોએ એવડી માંડવી ખેડી નાખી. આ બે આ ડ્રાઈવર છે, આ બેઠવા વાળો છે, રાપ વાળો. હા, તો મિત્રો બ્લોકમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે જવાનું છે પોણાદર પણ ના જઈને આપણે માંડવી ઉપાડવાની છે. તો આપણે નાનો કંઈક ફાલ કેવો છે, અહીંનો ફાલ તો તમે જોયો, હવે નાનો કંઈક ફાલ કેવો છે આપણે જોઈએ. તો હાલો આપણે જવાનું છે ના. તો અત્યારે આપણે ટ્રેક્ટર લઈ લઈએ અને ટ્રેક્ટર તો હવે લે, આપણે નથી લેવાનું કેમ કે આપણે આવડતું નથી. ના, આ છે અંબુજા, તો આમાં સિમેન્ટ બને જોરદાર.
હવે આપણે પોણાદર આવી ગયા છે ને એટલે આપણે માંડવી ભેગી કરવાની છે. જોઈ શકો છો, આપણે માંડવી એટલી ભેગી કરવાની છે. તો ભાઈ, અત્યારે આપણે પોણાદરમાં આવી ગયા છે અને એટલે આપણે માંડવી ભેગી કરી નાખી. આ મારા મામાનો છોકરો છે શિવાભાઈ, તો બહુ મસ્ત માણસ છે. જો એ મારી હારે હાર ભેગી કરે ને હું પણ હારે હાર ભેગું વડનાગર ભેગી કરી કરે. ને અત્યારે અહીં માંડવી આવી ગયા છે પોણાદર, મારા મામાની માંડવી ઉપાડવા. શું છે શિવાભાઈ, સારું? શિવાભાઈ કંઈ બોલતા નથી, આપણે જ બોલવું પડીએ. હાલો તો આપણે ભેગી કર્યા રાખીએ ફટાફટ. હો બાકા જીકી બોલાવી નાખીએ આગળ. અત્યારે પાથરા આપણે કરી નાખ્યા છે. કેટલા વાગ્યા ભાઈ? 5 ને 5:30 જેવું છું ભાઈ. તો આપણે ભેગી કરી લીધી, 2-3 વાગે તો લાગ્યા હતા. ક્યાં શિવાભાઈ?
હા.
હા, શિવાભાઈ છે, એને માંડવી ખૂબ ઓલી કરી. તો ભાઈ, આ લોકોનું ખેતર છે, આ ખેતરદાર છે. આપણે આ લોકોના ખેતરમાં આપણે કામ કરવા આવ્યા હતા. તો કંઈ ઘટે લુગડા પણ. તો ભાઈ, અમે અત્યારે ભેગી કરી લીધી. ક્યાં છે ભાઈ? આ મારો સબસ્ક્રાઈબ છે, તો આ ભાઈને પણ આઈડી છે આ ભાઈની ઇન્સ્ટાગ્રામમાં, તો ભાઈને ફોલો કરી દેજો. હાલો તો.
ફોલો કરી નાખજો ને ફોલો પકડ નાખજો.
તો ભાઈ, અત્યારે આપણે ત્રીજી માંડવી કાઢવા આવી ગયા છે. જોઈ શકો છો, આ આપણી છે માંડવી. આ હવે શું છે કે ઘરની કાઢવી પડે. જો અંધારું થઈ ગયું હતું, ઓલા ભાઈએ ફેસ લાઇટ ચાલુ કરી અને હવે અત્યારે આપણે એટલી પાછી ભેગી કરવાની છે. ઓલી બધી ભેગી કરીને આવ્યા, હવે આપણે એટલી ભેગી કરી નાખીએ. હાલો તો બ્લોકમાં બન્યા રહેજો. હવે નહીં આવે, હવે અંધારું થઈ ગયું, હવે આ ઉતાર્યું નહીં. આપણે ત્રીજી માંડવીનો વીડિયો બતાવી દો. હાલો તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? કાલ તો આપણે બે ઠેકાણાની માંડવી બતાવી હતી, પણ પછી આપણા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે ત્રીજી માંડવી નહોતી દેખાડી. આ રાતે જ આપણે ભેગી કરી હતી, કેમ કે રાતે હાવ બહુ અંધારું થઈ ગયું હતું, વીડિયો સારો નહોતો આવતો અને આપણા ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે આપણે વીડિયો નહોતો બતાવ્યો. પણ આપણે જો આ રાતે પાછી ભેગી કરી હતી. આ છે મારી માંડવી સારાની, જોઈ શકો છો. અને ફાલ આપણો કંઈક આવો છે, પછી ફાલ આવો છે. જો મારી માંડવીનો ફાલ કંઈક આવો છે. જો એટલે કાલે આપણે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે આપણે વિડીયો નહોતો ઉતાર્યો. આજ જોઈ લો, આ બધી આપણે ભેગી કરી હતી. ત્રણે ત્રણ માંડવીનો વિડીયો આવી જશે, વડનાગરનો, પોણાદરનો અને સારાનો. ત્રણે ત્રણ એક જ ઓલામાં આવી જશે બ્લોગ, તો જોવાનું ભૂલશો નહીં. અને કેવો લાગ્યો વિડીયો, ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે બીજા બીજા વિડીયો બનાવતા રહેવું. હાલો તો મળીએ નવા બ્લોગ સાથે.